હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's Kitchenમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે ગેસ ચાલુ કર્યા વગર ત્રણ જ વસ્તુથી બનતી કેક બનાવીશું. આ ત્રણ જ વસ્તુથી આજે આપણે કેક બનાવવાના છે. હવે મેં ઓરિયો બિસ્કિટ છ થી સાત લઈ લીધા છે અને એમાંથી ક્રીમ આપણે અલગ કરી લઈશું અને બિસ્કિટને મિક્સર જારમાં નાખી દઈશું. આ રીતે બિસ્કિટમાંથી ક્રીમ લઈ લેવાની છે આપણે અને પછી એને પાછળથી આપણે ઉપયોગમાં લેવાની છે. આ રીતે બિસ્કિટને મિક્સર જારમાં ક્રશ કરી લેવાની અને પછી આ રીતે એક બાઉલમાં આપણે કાઢી લઈશું. આ પાંચ ચમચી મેં દળેલી ખાંડ લીધી છે, એની અંદર આપણે જરૂર મુજબ પાણી નાખીને આ રીતનું સિરપ આપણે તૈયાર કરી લઈશું. જોઈ લો તમે, આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હવે કેક બનાવવા માટે આપણે પહેલાં અહીંયા આ રીતે ચોકલેટ લગાવી લઈશું થોડી, પછી એના ઉપર આપણે બ્રેડ મૂકી દઈશું. પછી આ રીતે સિરપ આપણે આ રીતે નાખી દેવાનું છે. બરાબર બધે જ ફેલાવવું જોઈએ, કોઈ પણ જગ્યા બાકી ના રહી જવી જોઈએ. પછી એના ઉપર આપણે ચોકલેટ લગાવી લઈશું. આ રીતે સરસ ચોકલેટ આપણે પાથરી લેવાની છે. ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ કેક બને છે અને સ્વાદમાં બી બહુ જ ટેસ્ટી લાગે છે. આ રીતે આપણે થઈ જાય એટલે આપણે બીજી બ્રેડ લઈ લેવાની છે, એના ઉપર મૂકી દેવાની છે અને ફરીથી આપણે સિરપ નાખી એ જ રીતે બધી પ્રોસેસ આપણે આ રીતે જ કરવાની છે. આને પણ એ રીતે આપણે બધી બાજુ કમ્પ્લીટ લગાવી દઈશું. પછી એના ઉપર ચોકલેટ પાથરી દઈશું. પછી આપણે બીજી બ્રેડ લઈ લઈશું. આ રીતે આપણે બધી જ બ્રેડ તૈયાર કરી લેવાની છે. હવે આ રીતે આપણે સાઈડ પર પણ ચોકલેટ લગાવી લઈશું બધી ચારે બાજુ લાગી, બધી બાજુથી ચોકલેટ લાગી જાય પછી એના ઉપર આપણે જે બિસ્કિટનો ભૂકો કરી લીધો હતો એને આ રીતે લગાવી લઈશું. જે બિસ્કિટની આપણે વ્હાઈટ ક્રીમ લીધી હતી એની અંદર મેં બે ચમચી મિલ્ક પાવડર અને એક ચમચી દૂધ નાખ્યું છે અને આ ક્રીમ તૈયાર કરી છે, એને આપણે અહીંયા ઉપર લગાવી લઈશું.
હવે આપણી cake તૈયાર છે. આપણે કેકને કટ કરીશું. તો આ રીતે આપણે કેકને પહેલાં કટ કરી લેવાની છે. હવે તમે જોઈ શકો છો આપણી cake કેટલી સોફ્ટ અને કેટલી સ્પંચી થઈ છે. જો છો ને ફ્રેન્ડ્સ? જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.